મિત્રો, આના જેવી પત્ની તો કોઈને પણ ના મળે યાર. આખો વિડીયો જુઓ, ખબર પડી જશે. મિત્રો, મારું નામ રાહુલ છે અને હું પચીસ વર્ષનો છું. મારા લગ્ન એક વર્ષ પહેલાં થયા છે અને મારી પત્નીનું નામ પિનલ છે અને તે પણ મારા જેટલી જ ઉંમરની છે અને ખૂબ જ સુંદર છે. મારી પત્ની પિનલ ખૂબ જ ખાટલાતોડ પ્રકારની મહિલા હતી, એટલે કે લગ્ન પહેલાં તો મને આ બધું કંઈ જ પણ ખબર ન હતી. અને અમે બંને નોકરી માટે સુરત આવ્યા હતા અને હું નોકરી કરતો હતો અને મારી પત્ની ઘરકામ કરતી હતી. ત્યાર પછી અમે બંને પતિ પત્ની ત્યાં કામ કરવાની સાથે સાથે જ રહેવા લાગ્યા હતા, કારણ કે અપડાઉન કરવું તો અમને ખૂબ જ મોંઘું પડે. માટે એક મિત્ર સુરતમાં રહેતો હતો, તેનું નામ Aakash હતું. તે ખૂબ જ ગોરો હતો અને તેનું શરીર પણ ખૂબ જ મજબૂત અને કુસ્તીબાજ જેવું હોય, જે કુસ્તી લડતા હોય ને પહેલવાન, એની જેવું હતું. એક દિવસ Aakashે મને કહ્યું હતું કે દોસ્ત, ભાભીને ક્યારેય જોયા તો નથી, તો ક્યારેક મને એકવાર મળવાનો મોકો તો આપ. ત્યાર પછી મેં તેને કહ્યું હતું કે ઠીક છે યાર, ચલો આપણે કાલે જમવા માટે તું ઘરે આવજે. અને તેણે કહ્યું હતું કે ઠીક છે. ત્યાર પછી હું રવિવારે આવીશ. તે રવિવારે મારા ઘરે જમવા માટે આવવાનો હતો અને પિનલને મેં વાત કરી હતી ત્યારે મારી પત્ની ખુશ ખુશીથી રાજી થઈ ગઈ હતી. ત્યાર પછી મારો મિત્ર સવારે નવ વાગ્યે આવ્યો. મેં મારા મિત્ર સાથે પિનલનો પરિચય કરાવ્યો હતો અને ત્યારે જ તેણે મારી પત્નીની સામે તેની સુંદરતાના ખૂબ જ વખાણ કર્યા હતા મિત્રો, કારણ કે મારી પત્ની એટલી સુંદર જ હતી કે ગમે તે જોવે ને તો પણ મોહી જાય. મિત્રો, એટલા બધા વખાણ સાંભળીને પિનલને મારો મિત્ર ખૂબ જ ગમી ગયો હતો અને તેણે લાઇક કરવાનું પણ શરૂ કરી દીધું હતું. ત્યાર પછી અમે ત્રણેય સાથે ડિનર કર્યું હતું અને પિનલ તેના કામ માટે રસોડામાં ગઈ હતી અને અમે બંને જ વાતો કરી રહ્યા હતા. ત્યારે મને ઓફિસથી એક ફોન આવે છે અને મને મારા માટે કોમ્પ્યુટર પર કોઈ અગત્યના કામ માટે જવાનું હતું. એટલા જ માટે થયું કે મને મારી ઓનલાઈન મિટિંગ હતી અને હા, જે બે કલાક સુધી ચાલવાની હતી. ત્યાર પછી મેં આપ Aakashને કહ્યું હતું કે તું હું મારી ઓફિસનું કામ બાજુના રૂમમાં કરું છું અને હા, તમે અને પિનલ વાતો કરો. ત્યાર પછી હું બાજુના રૂમમાં આવ્યો હતો અને મિત્રો, આગળ જે થશે ને એ સાંભળીને તમારા રૂવાટા ઊભા થઈ જશે. ખરેખર તમે ચોંકી જશો યાર, સાંભળો, મજા આવશે. મારું કામ કરવા લાગ્યો હતો અને થોડા સમય પછી મારી મિટિંગ સમાપ્ત થઈ ગઈ હતી અને પછી મને લાગ્યું કે Aakash મને કંટાળો તો નથી આવતો ને, એવી એવી રીતે લાવને હું જઈને તેથી મારો મોબાઈલ લઈને હું રૂમની બહાર ગેલેરીમાં આવ્યો હતો અને જરાક હું જોયું કે Aakashને કંટાળો તો નથી આવતો ને એમ, અને પોસ્ટ જોવા લાગ્યો હતો. પછી મેં બાજુના રૂમમાંથી બાજુનો રૂમમાંથી મારી પત્નીનો અને Aakashના હસવાનો અવાજ સાંભળ્યો હતો. તેથી મારું ધ્યાન મારા મોબાઈલ પરથી તેની વચ્ચેની વાતચીત તરફ ગયું હતું અને હું તેના શબ્દો સાંભળવા માટે રૂમની બહાર પાસે આવ્યો હતો. અને મિત્રો, મેં જે સાંભળ્યું ને એ તમે સાંભળશો ને ખરેખર તમારા હોશ ઉડી જશે. અને હા, હું સંતાઈને સાંભળી રહ્યો હતો અને ત્યાં ઊભો હતો, ત્યાંથી બધું જ દેખાતું હતું અને સંભળાતું હતું. ત્યાર પછી બંને વચ્ચે વાતચીત વાતો ચાલી રહી હતી. પિનલે Aakashને કહ્યું હતું કે Aakash, તે હજી લગ્ન કેમ નથી કર્યા? તો ત્યાર પછી Aakashે કહ્યું હતું, મને તમારા જેવી છોકરી નથી મળતી. અને હા, પિનલ બોલી હતી, અરે તને મારા જેવી સુંદર છોકરી મળશે, પણ તને મારા જેવું અને હા મારા જેવું જ કેમ જોઈએ છે? ત્યારે Aakash કહેવા લાગે છે ભાભી, તમે એટલા બધા સુંદર છો કે મારું દિલ આવી ગયું તમારા ઉપર, મને પ્રેમ થઈ ગયો છે. હા, તમારા પ્રેમમાં પડી ગયો છું. અને પછી પિનલ શરમાઈને બોલી, ઓહો, ખરેખર? અને ત્યાર પછી તો આકાશે મોકા ઉપર ચોક્કો મારી દીધો હતો, એટલે કે મોકો જોઈને ચોક્કો માર્યો હતો. પિનલ બોલી, પ્લીઝ મને કહો કે તમે મારામાં શું ગમ્યું? ત્યારે આકાશ કહેવા લાગ્યો હતો, તમારો બાંધો બહુ જ સરસ છે. પિનલ બોલી, અરે તમે મારા બાંધામાં સૌથી વધારે શું ગમ્યું? ત્યારે આકાશે કહ્યું હતું, ભાભી, હું તમને ચોખ્ખું કહી દઉં. પિનલ બોલી કે હા, તમે ચોખ્ખું જ કહી દો, કારણ કે મને ગોટાળાવાળી વાત બિલકુલ પસંદ નથી. અને હા, સાચું જ કહી દો, બધું જ સાંભળવું છે. મારી પત્નીએ બધું સાંભળવા માટે થોડો ભાર મૂક્યો હતો અને જેથી કરીને મારો મિત્ર સમજી ગયો હતો કે પિનલ ખાટલા વિશે વાત કરવા માંગે છે. હા, એટલે કે તમે જે સમજો છો એ જ, અહીંયા હું ખુલીને ના કહી શકું. તેણે ખુલ્લેઆમ કહ્યું, ભાભીજી, તમને જોયા પછી મને રમત રમવાનું મન થાય છે. એટલે પિનલ બોલી હતી, ખરેખર? આ સાંભળીને હું સમજી ગયો હતો કે પિનલ પણ આકાશ સાથે રમવા માંગતી હતી. અને આકાશે કહ્યું હતું કે હા ભાભીજી, એકવાર આવો. ત્યારે પિનલ બોલી હતી કે એમને ખબર પડી જશે તો? આકાશે કહ્યું હતું કે તેને કાંઈ નહીં ખબર પડે, તું મારી પાસે આવ. પિનલ ત્યારે હસવા લાગી હતી અને બોલી હતી કે હા, તેને મિટિંગમાં બે કલાક લાગશે ને, ત્યારે તો આપણે આપણું કામ કરી લઈશું, એટલે રમત રમી લઈશું. આ સાંભળીને આકાશે તેને પોતાની પાસે કહી બોલાવી લીધી અને મિત્રો, પિનલ પણ મારા મિત્ર સાથે મસ્તી કરવા લાગી હતી. બંને જોર જોરથી બકુડા બકુડા કરી રહ્યા હતા, એટલે કે મેચ રમી રહ્યા હતા. તમે જે વિચારો ને એ જ આ યુટ્યુબમાં હું ખુલ્લેઆમ ના કહી શકું. પિનલને ધક્કો મારીને કહ્યું, આ ધીમે ધીમે રસ પીવાનો દોસ્ત. તે આકાશની સામે ક્રિકેટ રમવા માટે તૈયાર હતી અને હા, તૈયાર જ થઈ ગઈ હતી અને તે આકાશના બેટને હાથમાં રાખીને રંબાડી રહી હતી, એટલે કે નાનું એવું હતું એટલે મોટું કરી રહી હતી. અને ત્યાર પછી તો આકાશે ઊભા થઈને મારી પત્ની પર ધક્કો માર્યો હતો અને તેને ક્રિકેટ રમવા માટે બિલકુલ તૈયાર કરી દીધી હતી. અને હવે પિનલે પણ તેના પગ ફેલાવ્યા અને કહ્યું હતું કે આકાશ, તમે ક્રિકેટનો દાવ લ્યો અને હું કીપર બની જાઉં. ક્રિકેટ રમતી વખતે આકાશ પૂછવા લાગ્યો હતો કે કેવું લાગે છે? તો ત્યારે ભાભી મારું બેટ પિનલને કે ઉપાડતી વખતે કહ્યું હતું કે ખરેખર મજા આવે છે, બસ આમ રમતા જ રહો તો મને પણ મજા આવે. ત્યારે આકાશે કહ્યું હતું કે અવાજ ધીમે ધીમે કરો, નકર તમારા પતિને ખબર પડી જશે તો ક્રિકેટ રમવાની મજા ટળી જાહે. પિનલે સાંભળવા દ્યો બહેનના ભાઈને, તેને કેવી રીતે ક્રિકેટ રમવું તે પણ ખબર નથી પડતી, કારણ કે તેનું હથિયાર તો ખૂબ જ નાનું એવું છે અને ઊભું પણ નથી થતું. તે ફક્ત પહેલા બોલમાં જ આઉટ થઈ જાય છે. અને એ જ રીતે તે મારો મિત્ર આકાશ મારી પત્નીને ઘણા સમય સુધી ક્રિકેટ રમ્યા હતા. ત્યાર પછી પિનલ હવે થાકી ગઈ હતી અને તેનું શરીર તો કડક થવા લાગ્યું હતું અને તે ખૂબ જ ઝડપથી ક્રિકેટ રમવા લાગ્યા હતા, એટલે માટે ગરમી પણ એને થતી હતી બહુ જ. ગરમીથી એકદમ પાણીથી પલળી ગયા હતા અને લાસ્ટ બોલમાં તો મારા પત્ની આઉટ થઈ ગઈ હતી. તે પાણી પીવા લાગી. હવે આકાશ રોજ મારા ઘરે આવતો હતો અને રમતો હતો. બંને આકાશ અને પિનલ બંને ક્રિકેટ રમી રહ્યા હતા. હવે મારી સાથે રમતી નથી અને એક દિવસ મેં તેને કહ્યું હતું, આજે મને ખૂબ જ મન છે ક્રિકેટ રમવાનું, તો ચાલ આપણે ક્યાંક રમીએ.
ત્યારે મારી પત્નીએ જે કહ્યું ને તે જાણીને તમે ખરેખર ચોંકી જશો મિત્રો. તો મારી પત્નીએ કહ્યું હતું કે ના, મારે રમવું મન નથી થતું. મેં કહ્યું, શા માટે તને ક્રિકેટ રમવાનું મન નથી થતું? ત્યારે મારી પત્નીએ સ્પષ્ટ કહ્યું હતું કે તમારું બેટ નાનું છે અને મને રમતા નથી ફાવતું. ત્યારે મેં કહ્યું હતું, તો કોનું બેટ મોટું છે? તે મારી સામે જોઈને ચૂપ થઈ ગઈ હતી. અને મિત્રો, મેં ત્યારે કહ્યું હતું કે આકાશ પાસે મોટું બેટ છે અને એટલે જ તેણે પણ કહ્યું હતું કે હા, તેની પાસે મજબૂત અને સારું એવું જાડું એવું, તેનાથી ક્રિકેટ રમવાની મને બિલકુલ મજા આવે છે, ખૂબ જ મજા આવે છે. અને હવે જ્યારે પણ આ વાત જાહેર થઈ ગઈ હતી ત્યારે પિનલના મનમાંથી ભય દૂર થઈ ગયો હતો, એકદમ કંઈ પણ ભય ન રહ્યો હતો. અને હતો તે એક દિવસ આકાશ અને તેનો મિત્ર નાઇટ ટુર્નામેન્ટ રમવા માટે આવ્યા હતા અને બીજા દિવસે તો ભિખારી હારે પણ ક્રિકેટ રમતી હતી યાર. મિત્રો, તમે જોઈ શકો છો ને યાર, સાંભળી રહ્યા છો ને, આવી પત્ની તો કોઈને પણ ના મળે યાર, આવી ખાટલા તોડ. હા, જાણવા માટે બીજા ભાગમાં જાણશું આપણે હવે બીજા કોની કોની સાથે રમ્યા એ. અને હા મિત્રો, વિડીયોને લાઇક ના કરી હોય તો કરી દેજો યાર, અને કોમેન્ટ પણ મસ્ત મજાની કરી દેજો યાર. આવી પત્ની કોઈને પણ ના મળવી જોઈએ. આવતીકાલે ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો આપ સૌનો. અને હા, એક ખાસ સૂચના, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈ પણ વ્યક્તિ કે ધર્મ સાથે લાગે વળગતું નથી. વાર્તામાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે જ બનાવવામાં આવે છે. તો વિડીયો જોતા રહો, અમારા વિડીયો જુઓ અને આનંદ માણો. કાલે ફરી મળશું એક નવા વિડીયોમાં. લાઇક, શેર, સબસ્ક્રાઇબ, સપોર્ટ જરૂરથી કરો યાર.
કાલે ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી અમારી સાથે બન્યા રહેજો.